નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર.
વોટ્સએપ કોલ થકી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનું કહી છેતરપિંડી કરનાર ચાર લોકોની અટકાયત. કુરિયર કંપનીનું નામ કહી ગેરકાયદેસર વસ્તુઓ આપના પાર્સલમાંથી મળ્યા હોવાનું જણાવ્યું. મુંબઈ એરપોર્ટ પર પાંચ પાસપોર્ટ, ચાર ક્રેડિટ કાર્ડ અને એક લેપટોપ, 200 ગ્રામ એમડીઆરટી, એક સાડી અને 4 કિલો કપડાં કસ્ટમ વિભાગે સીઝ કર્યા છે. ફરી વોટ્સએપ કોલ કરી ડીસીપી બાલસિંહ રાજપૂતની ઓળખ આપી મોટું ક્રાઇમ કર્યા હોવાનું પણ જણાવ્યું. ફરિયાદીનું IP address, transaction ID check કરવા એક મોટું ટ્રાન્ઝેક્શન કરવા પણ જણાવ્યું. ફરિયાદીએ ગભરાઈ જતા આઈસીઆઈસીઆઈ બેંકમાંથી આરોપીના પંજાબ નેશનલ બેંકમાં 23,30,000 આરટીજીએસ મારફતે ટ્રાન્સફર કરી દીધા. આરોપીઓએ ફરિયાદીને મુંબઈ પોલીસ કમિશનરની ખોટી સહી સિક્કાવાળા બનાવટી દસ્તાવેજો પણ મોકલ્યા. સીબીઆઈના નામ પર Consent to Terms of Confidential Agreement નામની બનાવટી નોટિસ પણ આપી. ડીસીપી સાયબરના ઇન્ચાર્જ અને સીબીઆઈના ઇન્વેસ્ટિગેશન યુનિટ તરીકે બાલસિંહ રાજપૂતના નામની નોટિસ પણ મોકલી. હાલ તો સુરત સાયબર ક્રાઇમ પોલીસે અમરોલી, મોટા વરાછા અને ઉત્રાણમાં રહેતા ચાર આરોપીઓની ધરપકડ કરી છે. સુરત સાયબર પોલીસે આની સાથે કેટલા લોકો જોડાયા છે, કઈ રીતે ડોક્યુમેન્ટ્સ બનાવતા હોય એની તપાસ પણ શરૂ કરી છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના મુજબ સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમથી બચાવવા માટે ઝુંબેશ કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તે અંતર્ગત સાયબર ક્રાઇમના ગુના થયા હોય તો તેઓને શોધી કાઢી, રજીસ્ટર કરી આરોપીઓને પકડવા માટે સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નંબર 24/2024 નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી શ્રી સાથે મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી, ફેડેક્સમાં ફરિયાદીશ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી, જેની અંદર એમડી, પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડાં વગેરે કબજે કરેલ છે. અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી, બીવડાવી, તેમને અજાણ્યા વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી, ખોટા નોટિસ મોકલી તથા ખોટું I card બતાવીને અરજદારશ્રીને મોટું તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ 5 ના રોજ 23 લાખ, આશરે લગભગ 23,30,000 જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ, જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ. સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને, જેઓના મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલુ.